શું તમે પણ ડાયાબિટીસના દર્દી છો? સવારે આ હેલ્ધી ડ્રિંક્સથી કરો દિવસની શરૂ. ડાયાબિટીસ એક એવો રોગ છે જેમાં દવા સાથે ડાયટનું પણ ખૂબ જ ધ્યાન રાખવું પડતું હોય છે. નાની ભૂલ પણ તમારું શુગર લેવલ વધારી શકે છે. જો કે તમે પોષક તત્વોથી ભરપૂર ખોરાક લો, સંતુલિત આહાર જાળવો છો, કસરત કરો છો અને સ્વસ્થ લાઇફસ્ટાઇલ અપનાવો છો, તો તમે આ રોગને સરળતાથી કંટ્રોલ કરી શકો છો. અહીં અમે તમને કેટલાક એવા ડ્રિંક્સ વિશે કહેવા જઈ રહ્યા છીએ જે ડાયાબિટીસના દર્દી પી શકે છે. તમે ઈચ્છો તો ડોક્ટરની સલાહ લઈને વહેલી સવારે તેનું સેવન કરી શકો છો. મેથી દાણા. મેથી દાણા શુગરના લેવલને ઓછું કરીને તેને ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સમાં સુધારો કરવામાં મદદ કરે છે. તેમાં રહેલા સોલ્યુબલ ફાઇબર ગ્લુકોઝના શોષણને ધીમું કરે છે, જે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સમાં ફાયદાકારક છે. તજ. તજનો એક નાનો ટુકડો પાણીમાં ઉકાળીને તેને પીવાથી ગ્લુકોઝ મેટાબોલિઝમમાં સુધારો કરે છે. આમળા. આમળામાં વિટામિન સી અને પોલિફેનોલ્સ ભરપૂર માત્રામાં હોય છે અને ઓક્સિડેટિવ તણાવ અને બળતરા ઘટાડવામાં મદદ કરે છે, જે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સના બે મુખ્ય ફેક્ટર છે. ગરમ પાણી સાથે હળદર. સવારે ગરમ પાણીમાં એક ચપટી હળદર નાખીને પીવાથી બળતરા રોકવામાં મદદ મળે છે, કારણ કે હળદરમાં એક્ટિવ સંયોજન કર્ક્યુમિનની જૈવઉપલબ્ધતા ઓછી હોય છે. એટલા માટે એક ચપટી કાળા મરી ઉમેરવાથી તેને શોષવામાં મદદ મળે છે. તે બળતરા અને ઓક્સિડેટિવ તણાવ ઘટાડવામાં પણ મદદ કરી શકે છે, જે છો અહીં ઇન્સ્યુલિન પ્રતિકાર વધારે છે. આ આર્ટિકલમાં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર આધારિત છે. કૃપા કરીને તેનો અમલ કરતા પહેલા તમારા ડોક્ટરની સલાહ લો.